મારું નામ જયંતિભાઈ રતનસિંહ ડોસાણી, ગામ કોટડા જડોદર, તાલુકો નખત્રાણા, જિલ્લો કચ્છ ભુજ. મારી ઉંમર છે સત્તાવન વર્ષની, ચાલીસ વર્ષથી ખેતી કરું છું ને ખેતીની અંદર અત્યારથી પહેલાં અમે બધું શું છે રાસાયણિકનો જ ઉપયોગ કરતા હતા. ડીએપી છે કે રાસાયણિકમાં એનપીકે છે કે એ બધા ઉપયોગ કરતા હતા. ને અત્યારે ધીરે ધીરે જે છે એ શું છે કે જમીન અમારી છે ને એટલી હાર્ડ અને બ્રટ થઈ ગઈ છે કે જ્યારે અમે રાસાયણિક વાપરી છીએ અત્યારે, તો પહેલાં અમારા વડવાઓ શું છે કે પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર હાંકલતા હતા. સ્ટાર્ટિંગ બળદથી કરતા હતા ખેતી, અને પછી પાંત્રીસ એચપીના અમારા કને ટ્રેક્ટર આવ્યા. અને અત્યારે જમીન એટલી હાર્ડ થઈ ગઈ છે અને અત્યારે પચાસ એચપીનું ટ્રેક્ટર અમારે અહીંયા યુઝ કરવું પડે છે. તો એટલી જમીન હાર્ડ થઈ ગઈ છે. અને જમીનમાં રાસાયણિક જે નાખી છે એમાં શું છે, અણછિયા છે કે એ બધી પોષક તત્વો જમીનના બધાય રાસાયણિકમાં ખતમ થઈ ગયા છે. KRUSHI INDIA CORPORATION LIMITED કંપનીના માણસો આવેલા હતા ને એ ગયા ચોમાસાની અંદર, એનાથી આગલા ચોમાસાની અંદર અમને મગફળીમાં ડેમો આપ્યો હતો. તો એ શું છે કે અમારે રિઝલ્ટ પંચોતેર ટકા જેવું રિઝલ્ટ અમને સારું આવ્યું હતું રિઝલ્ટ. પછી બીજા વર્ષે એના કરતાં સો ટકા જેવું રિઝલ્ટ અમને બાયો એનપીકે છે, બ્લેક કાર્બન છે, એનું રિઝલ્ટ આવ્યું હતું. અને હું પોતે પણ અમારા કોટડાના ખેડૂતોને એવી ભલામણ કરું છું કે બાયો એનપીકે પછી બ્લેક કાર્બન એ વાપરવાનું તમે રાખો, આગ્રહ રાખો ને તમારી જમીન સુધારામાં રહેશે. ને અત્યારે જે અમે વાપર્યું છે, આગલી પહેલી વખત અમે ડેમો કર્યો હતો ત્યારે જમીનની અંદર ઠીક એવું એવું પચાસ ટકા જેવું અમને રિઝલ્ટ મળ્યું હતું. અને અત્યારે જે છે ને સો ટકા રિઝલ્ટ છે અને જમીન અમારી ભરભરી થઈ ગઈ છે અને પોચી છે અને અંદર અળસિયા કે એનો વિકાસ થવા માંડી ગયો છે અમારે. તો મારે તો શું છે કે રિઝલ્ટ તો મળેલું છે. અને છતાંય કોઈ બી ખેડૂત હોય, ગુજરાતના હોય, કચ્છના હોય કે ગમે એ હોય ખેડૂત હોય, તો કોઈ દિવસ હું કરું છું એ નહીં, પણ તમે તમારી રીતે ટ્રાય કરીને એવું કરો ને રિઝલ્ટ સો ટકા મળશે. મને મળ્યું છે એટલે હું તમને ભલામણ કરું છું ખેડૂત ભાઈઓને.